આપણે સૌ જાણીએ છીએ કે વિજ્ઞાન વિના જીવન શક્ય નથી. ધરતી પર અણુએ અણુમાં દરેક જીવનમાં ભરપૂર વિજ્ઞાન સમાયેલું છે અને આપણા વૈજ્ઞાનિકો આપણને સુખ સાહેબીથી ભરપૂર જીવન મળી રહે તે માટેની નીત નવી શોધો કરતા જ રહેતા હોય છે. સાથે સાથે માનવ જીવન તંદુરસ્ત અને સમૃદ્ધ બની રહે એ પ્રયત્ન પણ છે. ખરેખર ધન્ય છે એ વૈજ્ઞાનિકો જે પરહિતમાં કામ કરતા રહે છે. આજનો સ્પેશિયલ દિવસ ડોક્ટર ચંદ્રશેખર રામનની મહાન શોધ રામન ઇફેક્ટની યાદમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આજના દિવસે આપણા ભારતીય વૈજ્ઞાનિકે ભારત દેશને ગૌરવ અપાવેલું. પોતાની શોધને એમણે દુનિયા સમક્ષ લાવી નોબેલ પ્રાઇઝ પ્રાપ્ત કર્યું. 28મી ફેબ્રુઆરી ડોક્ટર રામને તેમની નોબેલ પુરસ્કાર મેળવનારી શોધ રામન ઇફેક્ટનો આવિષ્કાર કર્યો હતો. પ્રકાશના કિરણો કઈ રીતે કામ કરે છે તે વિશે તેમણે ઊંડું સંશોધન કર્યું હતું, જે પાછળથી ભૌતિક વિજ્ઞાન જગતમાં રામન ઇફેક્ટ તરીકે ઓળખવામાં આવ્યું. એમણે પોતાના જીવન જરૂરિયાત 465 જેટલા પ્રકાશનોથી આ જગતને આશ્ચર્યચકિત કરી દીધું. ધ્વનિ, પ્રકાશ, રંગ, ખનિજ, ફૂલોના રંગ જેવી બાબતોનું એમનું મહામૂલું પ્રદાન છે. તેમના મહાન પ્રયાસોને હંમેશા માટે ભારતીય લોકોના હૃદયમાં સ્થાન આપવા યાદ સ્વરૂપે વર્ષ 1986માં National Council for Science and Technology Communication દ્વારા 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેને ઉજવવા માટે જાહેર ભલામણ કરવામાં આવી છે. ત્યારથી ભારતીય વિજ્ઞાનના ક્ષેત્રમાં 28 ફેબ્રુઆરી ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. ભારતની વૈજ્ઞાનિક, શૈક્ષણિક, તબીબી, તકનીકી અને સંશોધન સંસ્થાઓ સહિત તમામ શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, વૈજ્ઞાનિકો અને સંશોધકો દ્વારા આ દિવસની ખૂબ જ દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. તો આજના દિવસે વધુ યાદગાર બનાવવા માટે વહેરાખાડી પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો આણંદ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે શાળાના ધોરણ 5ના બાળકોએ સુંદર પ્રયોગો રજૂ કરી વિજ્ઞાનને સમજવા પ્રયત્ન કર્યા હતા, જ્યારે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન સાધનોનું નિદર્શન કરી વિજ્ઞાન વિશે સમજ આપી હતી. શાળાના શિક્ષકો મારિયાબેન, યોગિતાબેન, રાજલબેન ને સુરેશભાઈએ વિદ્યાર્થીનો ઉત્સાહ વધારી આજના દિવસનું મહત્વ સમજાવ્યું હતું. વૈજ્ઞાનિક શ્રી ચંદ્રશેખર વેંકટરામનની શોધ રામન ઇફેક્ટની યાદમાં આ દિવસને ઉજવવામાં આવ્યો હતો. Bureau report, Vijaysinh Sodha.
અડો. ખાસા. અડવાનું છે, અડવાનું છે. તું શું કા લઈ લે છે? એમનો કલર ખસે. શાનો પ્રયોગ છે બેટા? બતાવો, એની અંદર બતાવો. જો, શું થયું? કાગળ પલળ્યું કે નહીં જોઈ લો. તો જો, આંગળી મૂકીને તો અંદર જોઈ શકો છો.
આ હાથ પણ જઈ શકે છે. પલળ્યું છે? નથી પલળ્યું ને? હા, તો પણ અંદર આપણે ડુબાડી તો ફરી ડુબાડી જો તો બેટા. હા, સીધો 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 ગ્લાસ રાખો. આમ ઊંધો ગ્લાસ ઊંધો રાખવાનો. જો હવે આ જો, આ જો શું કરે છે. શાનો પ્રયોગ છે બેટા? હવા જગ્યા રોકે છે. ઓકે, હા, ફટાફટ. ઓકે, ચલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. જો આ શું કરે છે, જુઓ બધાએ. વેરી ગુડ, બતાવો બતાવો. યસ યસ, અરે વાહ, વેરી ગુડ. ના ખંખેરીશ, આખું ઊંચી કર, ઊંચું કરે. હા, ગુડ ગુડ ગુડ, બરાબર છે. અરે વાહ, અરે ના ખંખેર ને, અમાર જોવા દે. હા હા, બરાબર. એ યુવરાજ, આમ કર. ચાલો આવો, આમ આવો. જો જો ત્યાં જો હવાને વજન છે, બરાબર?
અહીંયા ફુગ્ગો છે.
હા, આ દાંડી નીચે નથી છે ને એમ. હા, હવે આ જુઓ,
અરે,
પાણી ઉપર ચડ્યું. જો,
ફરી કર.
ફરી કર.